કેમ છો? Kalpana home kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના હાંડવાની રેસીપી. મારી ચેનલમાં મેં દૂધીના ભજીયાની રેસીપી મૂકેલી છે, દૂધીના મુઠિયા, થેપલા, અને આજે હું બનાવું છું હાંડવાની રેસીપી. તો આ પણ હાંડવાની રેસીપી પણ દૂધીની એકદમ સરસ બને છે અને દૂધીનું જો શાક ના ભાવતું હોય તો આવી બધી અવનવી રેસીપી બનાવીને તમે ખાઈ શકો છો અને નાના મોટા બધાને જ ભાવે તેવી આ રેસીપી છે. અને તમે ચા સાથે, ટામેટાના સોસ સાથે પણ ખાઈ શકો છો અને બ્રેકફાસ્ટ નાસ્તા માટે આ એકદમ સરસ રેસીપી છે અને ફટાફટ બની પણ જાય છે જો તમે અગાઉથી પલાળીને રાખો તો. આપણે ચોખા લેવાના છે. ચોખાથી અડધી ચણાની દાળ લેવાની છે અને એનાથી અડધી તુવરની દાળ લેવાની છે અને એનાથી અડધી આપણે અડદની દાળ લેવાની છે. અને માપમાં જોઈએ તો 100 ગ્રામ ચોખા છે અને 50 ગ્રામ ચણાની દાળ છે, 30 ગ્રામ તુવરની દાળ છે અને 20 ગ્રામ અડદની દાળ છે. આ ચાર વસ્તુ ભેગી કરી અને આપણે બરાબર 2-3 પાણીથી ધોઈ લેવાનું છે અને ધોઈ અને પછી 5 કલાક આપણે પલાળી રાખવાનું છે પાણીમાં. અને 5 કલાક બરાબર પલળી જાય પછી એ બરાબર દાણો ફૂલી જાય એટલે આપણે મિક્સરમાં આનું ખીરું બનાવી લઈશું. આવી રીતે આપણે ખીરું બનાવી લેવાનું છે અને આ ખીરું બની જાય પછી આપણે અંદર દહીં ઉમેરીશું. અને જો તમારે ખીરું બનાવો ત્યારે પણ તમે દહીં ઉમેરી શકો છો, પણ હું અત્યારે ઉમેરું છું. જો જાડું દહીં હોય તો પછી પણ ઉમેરો તો ચાલે. તો આવી રીતે આપણે 50 ગ્રામ દહીં ઉમેરીશું અને જો દહીં ના ઉમેરવું હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આવી રીતે આપણે બરાબર મિક્સ કરી અને ફરી આપણે 5 કલાક ઢાંકીને એને તડકામાં મૂકીશું અથવા તો ઘરમાં પણ ગરમ જગ્યાએ મૂકી દેવાનું કે જેનાથી આ બરાબર આનો જે આથો આવી જાય, એકદમ ફૂલી જાય એવી રીતે આપણે ગરમ જગ્યાએ મૂકવાનું છે. તો હવે આપણે ઢાંકીને મૂકી દઈશું 5 કલાક માટે. આવી રીતે આપણે 5 કલાક પછી એકદમ સરસ ફૂલી જાય છે. આવી રીતે આપણે આ જે ખીરું છે એકદમ ફૂલી ગયું છે અને આવી રીતે બરાબર ફૂલે તો જ હાંડવો, ઢોકળા કે જે પણ તમે બનાવો તો સારું બને છે. આના ઢોકળા પણ સારા બને છે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને અંદર આપણે મસાલા ઉમેરીશું.
આપણે ખાંડ ઉમેરીશું, જે સાકર છે એને આપણે એક ચમચી ઉમેરવાનું છે અને ધાણા જીરું પાવડર 1 ચમચી ઉમેરવાનું છે અને હળદર આપણે 1 ચમચી ઉમેરવાની છે. હળદર તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની, ના ઉમેરવી તો પણ ચાલે. અને આપણે મરચું ઉમેરવાનું છે. મરચું આપણે સ્વાદ અનુસાર જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. અને આ જે મગફળીના દાણા છે તેને આપણે વાટીને લેવાના છે અને મીઠું આપણે સ્વાદ અનુસાર લેવાનું છે. હવે આપણે મરીનો પાવડર લઈશું અડધી ચમચી અને વરિયાળી આપણે 1 ચમચી લઈશું. વરિયાળીનો ટેસ્ટ પણ આમાંના અંદર સારો આવે છે. હવે આપણે કસ્તુરી મેથી લઈશું, જેને આવી રીતે આપણે ઝીણી હાથમાં મસળીને પછી ઉમેરવાની છે. અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે દૂધી છે એને છીણીને અંદર ઉમેરવાની છે. તો આવી રીતે આપણે દૂધી છે એને છીણીને ઉમેરવાની છે અને દૂધીને આપણે તરત જ છીણીને ઉમેરવાની, નહીંતર કાળી પડી જાય છે. તો આપણે જ્યારે પણ એડ કરવાની હોય ત્યારે ઉમેરવાની. અને લીલા ધાણા છે તે ઉમેરવાના. લીલા ધાણાથી પણ આનો જે સ્વાદ સારો આવે છે. આવી રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. અને સોડા આપણે અડધી ચમચી ઉમેરીશું. હવે આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અંદર અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે બરાબર 2-3 મિનિટ સુધી મિક્સ કરવાનું છે કે બધા મસાલા બરાબર મિક્સ થઈ જાય. અને હવે આપણે 50 ગ્રામ તેલ લઈશું અને એને ગરમ કરીશું આપણે. અને એમાં આપણે જીરું ઉમેરવાનું છે. જીરું આપણે 1 ચમચી ઉમેરવાનું છે અને તલ આપણે 2 ચમચી ઉમેરવાના છે અને મીઠી લીમડીના પાન ઉમેરવાના છે 10-12 નંગ. અને આવી રીતે આપણે બરાબર ગરમ કરી અને પછી આપણે જે ખીરું બનાવ્યું છે એમાં ઉમેરીશું. આનાથી આનો જે ટેસ્ટ છે એ સરસ આવે છે. તો તમે આવી રીતે બનાવજો, આ રેસીપી એકદમ સરસ બને છે. હવે આપણે આ જે વઘાર અંદર ઉમેર્યો છે તે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક આવું પહોળું વાસણ હોય તો લેવાનું અને નોનસ્ટિક હોય તો એકદમ સરસ બને છે. તો આમાં આપણે 1 ચમચી તેલ લઈશું.
આવી રીતે આપણે આ જે તેલ છે તેને આપણે આ બધી બાજુ ફેલાય એ રીતે આવી રીતે આપણે ફેરવી લેવાનું છે. આવી રીતે આપણે જે પણ વાસણ બનાવતા હોઈએ આવી રીતે આપણે બરાબર અંદર ફેલાવવાનું છે. અને જીરું આપણે અંદર ઉમેરવાનું છે અડધી ચમચી. જીરું બરાબર ફ્રાય થાય પછી આપણે અંદર હાંડવાનું ખીરું ઉમેરીશું. અને જે પ્રમાણે હાંડવો બનાવવો હોય, જેટલો પાતળો જાડો બનાવવો હોય એ પ્રમાણે ઉમેરવાનું. આજે આપણે બાજરીનો રોટલો બનાવીએ છીએ તેનાથી થોડું જાડું થાય એ રીતે આપણે બનાવવાનું, તો આ સારો બને છે. અને હવે આપણે ઉપર તલ ઉમેરીશું. આવી રીતે તલ ઉમેરવાથી જ્યારે બને છે ત્યારે આ તલ ઉપર સારા લાગે છે. તો તમે અંદર પણ આપણે વઘારમાં ઉમેરેલા છે અને આપણે આવી રીતે ડેકોરેશન માટે પણ ઉમેરી શકીએ છીએ. અને હવે આપણે 5 મિનિટ ઢાંકી દઈશું. 5 મિનિટ પછી આપણે થોડો કિનારો બધી એને આવી રીતે ખોલી લેવાની છે તાવેતાથી. અને નોનસ્ટિકમાં તો બરાબર ઉખડી જાય છે, ચોંટતું નથી. આવી રીતે હવે આ થઈ ગયો છે તો આપણે એને પલટાવી દઈશું. આવી રીતે આપણે ધીરેથી પલટાવવાનું છે. જો કાચો હશે તો તૂટી જશે, એટલે બરાબર અડધો ચડી જાય પછી જ આપણે પલટાવવાનો છે. તો આવી રીતે પલટાવી લેવાનું. અને હવે ફરી આપણે કિનાર ઉપર 1 ચમચી તેલ ઉમેરીશું. અને ફરી આપણે 5 મિનિટ આવી રીતે ઢાંકી દઈશું. અને 5 મિનિટ પછી આ હાંડવો થઈ જાય છે. તો આવી રીતે આપણે આ જે હાંડવો છે એકદમ સરસ બને છે. હાંડવો તમે ચા સાથે, નારિયેળની ચટણી સાથે પણ ખાઈ શકો છો અને એકદમ ટેસ્ટી અને સરસ બને છે. અને આવી જ રીતે હું રોજ એક વીડિયો શેર કરું છું અને અવનવી ગુજરાતી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને રોજ મારો એક વીડિયો જોવા મળશે અને તમને નોટિફિકેશન મળશે હું જ્યારે પણ મારો વીડિયો શેર કરીશ. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.